હેપી બર્થડે દીદી.
તને હેપી બર્થડે વિશ કરતા શરમ નથી આવતી? અત્યાર લગીમાં કોઈ દી બર્થડે માં મને ઢોસા ખવડાવ્યા તે?
હાલો વેસુ શ્રી સાઈનાથ મલ્હાર ઢોસામાં.
પણ પપ્પા, શ્રી સાઈનાથ મલ્હાર વાળા મિની બજારમાં આવી ગયા, ત્યાં હું કેમ ધક્કો ખાવો આપણે?
તો હાલ આપણે બેન ભાઈ બે પેલા ટેસ્ટ કરતા આવી.
ये तो लेटेस्ट न्यूज है।
ભાઈ, આપણે હવે ઢોસા ખાવા વેસુ નહીં જવું પડે કા?
હવે તો પણ મિની બજારમાં બ્રાન્ચ આવી ગઈ છે એટલે પ્યોર મોજ. આ વેઇટર.
ભૂંગળા આવવા દેજો.
અરે બહાર કાઢ્યા જેવા નથી, તને બોલવાની ના પાડી હતી ને.
ભાઈ, આનો અલગથી પૈસા નહીં લેતા હોય ને?
અરે ના બેન ના, ફ્રી છે, મુંજાશો હું કામ?
ઓહો હો ભાઈ, તો આઈટમ તો બહુ ઝાઝી મગાવી, પણ આના નામ તો કે.
Pizza, grill sandwich, Mysore, green Mysore, ગોટાળો, cheese paneer churma, Manchurian, cheese garlic nylon, જીની રોલ, પાવભાજી, પીઝા પેપર. તને મજા આવે એટલું ખા. બધી જ આઈટમ અમૂલ ચીઝ અને અમૂલ બટર માંથી બનાવવામાં આવે છે દીદી. જો શ્રી સાઈનાથ મલ્હાર વાળાની સુરતમાં ત્રણ બ્રાન્ચ છે. ત્રણેય બ્રાન્ચમાં બપોરના 12 થી રાતના 12 વાગ્યા સુધી ગમે તે મજા આવે તે આવો, તમે માગો એ આઈટમ મળી જાય. તઈ જેમાં પછી જમાવટ કરાવે, કુલ્ફી એકદમ ફ્રી. અરે મિત્રો, તમારે કોઈ પાર્ટી હોય કે આઉટડોર ઇવેન્ટ હોય તો એમનો ઓર્ડર લેવામાં આવશે.
તમારે બર્થડે પાર્ટી રાખવી હોય, કિટી પાર્ટી, એનિવર્સરી પાર્ટી કે કોઈ પણ પ્રકારની પાર્ટી અથવા કોર્પોરેટ ઇવેન્ટ રાખવી હોય તો વિશાળ હોલની સુવિધા છે.
આ લોકોનું જેવું વેસુની અંદર જે નામ છે ને, એવું મિની બજારની અંદર એનું કામ છે. એટલે વરાછાવાળાને વેસુ જવાની જરૂર નથી.